કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો છે ભાઈઓ બહેનો, જે પહેલેથી શીખે. મને બહુ કોમેન્ટ આવતી ઘણા ટાઈમથી કે મેડમ કેટલી સાતી પહોળાઈ હોય તો કેટલો આપણે મૂંઢાકાર કહેવાય અથવા Armhole કયો કે આપણે બાંય ગાળો કયો, એ કેટલું લે. બહુ કન્ફ્યુઝ થતા, કેમ કે આપણે ખ્યાલ જ ન આવે જે પહેલેથી શીખે કે આપણે સાતી પહોળાઈ કેટલી હોય તો આપણે કેટલો આપણે મુંઢાકાર લેવો, બરોબર? તો એનો મેં આજે ચાર્ટ બનાવ્યો છે, તો પૂરેપૂરી તમને માહિતી આપીશ કે કેવી રીતના તમારે કેટલી સાતી પહોળાઈ હોય તો કેટલો મુંઢાકાર અથવા Armhole લેવો તમારે, બરોબર? તો એનો ચાર્ટ તમને પછી છેલ્લે સ્ક્રીન શોટ પાડીને પણ તમે રાખી દેજો ને લખી લેજો એક પેજમાં. હું બધી વસ્તુ તમને આજે સમજાવવાની કોશિશ કરી, બરોબર? તો આ રીતે મેં ચાર્ટ બનાવેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે આ હું વસ્તુ બધી તમને સમજાવું તો કેટલી કેટલી આપણે કેવી રીતના લેવું તે તમને સમજાવી દઉં. આ રીતે હું રાખી દઉં છું. તો હું તમને સમજાવું કે આપણે અઠ્યાવીસની સાતી પહોળાઈ હોય તો તમારો Armhole કેટલો હોવો જોઈએ. આ તમે જોઈ શકો છો, મેં ચાર પોઈન્ટ પાંચ લીધેલું છે, એટલે તમારે આ પાંચ છે એ આપણે ટૂંકમાં સાડા ચાર, એટલે આપણે એનું અડધું, આપણે પોણ અડધું કહીએ ને ઈ ઈ છે ને આ સાત લખેલા છે એ પોણા આપણે પાંચ થાય, બરોબર? એટલે પિચોતેર ને આ પચાસ, એટલે આપણે આ પાંચ ચાર પોઈન્ટ પાંચ છે તો આપણે સાડા ચાર ગણવાનું, બરોબર? તો મેઝર ટેપમાં પણ તમને થોડું સમજાવી દઉં એટલે તમે કન્ફ્યુઝ ન થાવ. તમે જોઈ શકો છો મેં મેઝર ટેપ લીધી, તો હું તમને સમજાવું કે કેવી રીતના અડધું કહેવાય, બરોબર? દોઢ આપણે ગણવું હોય તો આ જે આપણે અઢી ગણવું હોય તો બરોબર, આ જે આપણા બે છે એની વચ્ચેનો મોટો લીટો છે એ અઢી થાય, બરોબર? તો આપણે સાડા ચાર આપણી છે, બરોબર, મુંઢાકાર લેવાનો, તો ચાર ને મોટો લીટો એટલે એ આપણે પોણા સાડા ચાર થાય, બરોબર? હવે આપણે સવા ચાર કેવી રીતના ગણશું? તો આ રીતે તમે જે ચાર છે એની વચ્ચેના બે લીટા નાના ને એની વચ્ચે એક મોટો લીટો હોય, બરોબર, એ સવા ચાર કહેવાય. આ સાડા ચાર ને આ પોણા પાંચ, એટલે આપણે જે મોટો લીટો છે એનાથી નાનો એક લીટો છોડીને બીજો એક મોટો લીટો હોય છે, તમે જોઈ શકો છો મેઝર ટેપમાં, એ આપણે પોણા પાંચ ગણાય, એટલે એ સાત એટલે પિચોતેર, એટલે મેં સાત લખેલા છે એ પિચોતેર સમજવાનું ને તમે પાંચ ચાર પોઈન્ટ પાંચ લખેલું છે તે આપણે સાડા ચાર ગણવાનું, બરોબર? તો આ રીતે મેં તમને સમજાવી દીધું કે કેવી રીતના તમારે સવા પાંચ કેવી રીતના કહેવાય, પોણા પાંચ કેને કહેવાય ને સાડા ચાર કોને કહેવાય. તો આ બધા મેઝર ટેપમાં એ રીતે હોય છે. તો આપણે અઠ્યાવીસની જે સાતી પહોળાઈ હોય તો એનો મુંઢાકાર કેટલો લેવો? તો કે સાડા ચાર, બરોબર, ચાર પોઈન્ટ પાંચ. પછી ત્રીસની હોય, બરોબર, ત્રીસની સાતી પહોળાઈ હોય તો તમારે એટલે આપણે બ્લાઉઝનું પણ છે ને ડ્રેસનું પણ તમે લઈ શકો, બરોબર, બંનેનું લઈ શકો. તો તમારે કેટલો લઈ લેવાનો Armhole? એટલે ચાર પોઈન્ટ સાત એટલે આપણે પોણા પાંચ, બરોબર. બત્રીસ ઇંચની સાતી પહોળાઈ હોય તો કેટલું લેવાનો Armhole તમારે? પાંચ ઇંચ. ને ચોત્રીસનો હોય તો કેટલો તમારે Armhole લેવાનો? પાંચ પોઈન્ટ પાંચ એટલે સાડા પાંચ.
છત્રીસની છાતી પહોળાઈ હોય તો તમારે કેટલો આર્મહોલ લેવાનો? પાંચ પોઈન્ટ સાત એટલે પોણા છ. ને આડત્રીસની છાતી પહોળાઈ હોય તો તમારે કેટલો આર્મહોલ લેવાનો? પાંચ પોઈન્ટ સાત એટલે પોણા છ. એ રીતે લેવાનું થશે. તમને ચાલીસની છાતી પહોળાઈ હોય તો આપણો આર્મહોલ કેટલો થશે? મુંઢાકાર છ ઇંચ. બેતાલીસની હોય તો તમારે કેટલો આર્મહોલ થશે? છ ઇંચ. ચુમ્માલીસની છાતી પહોળાઈ હોય તો કેટલો તમારે આર્મહોલ લેવાનો? છ પોઈન્ટ પાંચ એટલે સાડા છ. છેતાલીસની હોય તમારે તો કેટલો લેવાનો મુંઢાકાર? છ પોઈન્ટ પાંચ એટલે સાડા છ. અડતાલીસની છાતી પહોળાઈ હોય તો કેટલો તમારે મુંઢાકાર લેવાનો? છ પોઈન્ટ સાત એટલે પોણા સાત. ને પચાસની છાતી પહોળાઈ હોય તો આપણો આર્મહોલ કેટલો થશે? સાત ઇંચ. આ રીતે તમે જોઈ શકો છો, મેં ચાર્ટ બનાવેલો છે, તેનો સ્ક્રીનશોટ પાડી લેજો આ રીતે ને તમે લખી લેજો કોઈ પેજમાં. તો આ રીતે તમને બહુ ઉપયોગી થશે કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એ આ રીતે તમે ચાર્ટ બનાવીને લખીને રાખી શકો છો. ને આ રીતે તમે મુંઢાકાર કયો કે આર્મહોલ કયો કે બાંય ગાળો કયો, તમે કોઈ બી લઈ શકો. છાતી પહોળાઈ કેટલી હોય તો તમે કેટલું લઈ શકો એ મેં આ રીતે તમને કમ્પ્લીટ. બહેનોની બહુ રિક્વેસ્ટ આવતી કે તમે બેન આ રીતે એક ચાર્ટ બનાવીને અમને આપો તો અમે લખીને અમે આ રીતે કટિંગ કરી શકીએ. તો આ રીતે તમે બહેનો કરી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમાં દેવાનું સ્ટાર્ટ કરેલ છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો. અમે કાપડમાં આપીએ છીએ, તમે ધોઈ શકો, પ્રેસ કરીને ફરી ઉપયોગ કરી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.